મહીસાગરના લુણાવાડા વેદાંત નર્સિંગ કોલેજમાં રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત તાલુકા હેલ્થ ઓફિસ લુણાવાડા ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર, સંસ્થાના ટ્રસ્ટીઓ, આચાર્ય અને નર્સિંગ સ્ટાફ હાજર રહ્યા. આ વિષય પર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતા વિવિધ કોર્સના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તમાકુ નિયંત્રણ પર અલગ અલગ મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા અને વિજેતા વિદ્યાર્થીઓને ટ્રસ્ટીઓ દ્વારા ઇનામ પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન નર્સિંગ કોલેજના સિનિયર ફેકલ્ટી દ્વારા કરવામાં આવ્યું હતું, તેમજ તેમના દ્વારા પ્રેરણાત્મક સંદેશ પણ આપવામાં આવ્યો હતો.
राष्ट्रीय तंबाकू नियंत्रण कार्यक्रम 19 फरवरी 2025 तालुका हेल्थ ऑफिसर lunavada और वेदांत नर्सिंग कॉलेज के सहयोग से वेदांत संकुल में आयोजित किया गया, जिसमें तंबाकू नियंत्रण विषय पर नर्सिंग विद्यार्थियों द्वारा स्पीच स्पर्धा का आयोजन किया गया, जिसमें वेदांत संकुल के ट्रस्टी श्री पटेल महेश साहेब, पटेल मनोहर साहेब द्वारा प्रथम, द्वितीय और तृतीय विद्यार्थियों को पुरस्कार से सम्मानित किया गया। तंबाकू नियंत्रण कार्यक्रम में लोगों को संदेश देना चाहते हैं कि तंबाकू के प्रति लोगों को जागरूकता आए, जिसमें कैंसर, हृदय रोग जैसी गंभीर बीमारी से बचा जा सके। सरकार द्वारा जो भी अभियान चलाए जाते हैं उनमें सहभागी बने और देश को तंबाकू मुक्त बनाया जा सके।